ધરમપુરના રાજપુરી તલાટ નદી ફળિયામાં આવેલા ઘરમાં ચોરી કરવા આવેલા બે ઇસમોને સ્થાનિકોએ ઝડપી પોલીસના હવાલે કર્યા. ગુરુવારના 2 કલાકે ધરમપુર પોલીસે આપેલી ફરિયાદની વિગત મુજબ, ધરમપુરમાં તારીખ 27/8/2025ના રોજ રાજપુરી તલાટ મંદિર ફળિયામાં રહેતા મીનાબેન ઈશ્વરભાઈ ભગુભાઈ પટેલ, જેઓ ગણપતિ સ્થાપનામાં નજીકના ઘર પાસે ગયા હતા, જે દરમિયાન સ્થાપનાના કાર્યક્રમ પતાવી ફરિયાદી ઘરે પરત આવતા તેમના ઓટલા ઉપર એક ઈસમ બેસેલો નજરે પડ્યો હતો. તેમના ઘરનો દરવાજો ખુલ્લો હતો. તેઓએ તરત ઘરે આવી પૂછતા અંદર ઘરમાં ઘૂસેલા ઈસમ પાછળના દરવાજેથી ભાગવા જતા ફરિયાદીએ બૂમાબૂમ કરતા ગણપતિ સ્થાપનામાંથી માણસો દોડી આવ્યા હતા અને બંને ચોર ઈસમોને ઝડપી પાડ્યા હતા અને ઘટનાની જાણ ધરમપુર પોલીસને કરી હતી અને પોલીસે ઘટના સ્થળે પહોંચી બંને ઈસમોનો કબજો મેળવી ફરિયાદ દાખલ કરી છે.